તો બેનું આજે તો છે ને આજનો વિડીયો વોચ ઉપર છે અને વોચ એટલે એવી વોચ લાવ્યો છું ને કે હું પોતે જોઈને તો ગાંડો થઈ ગયો છું, પણ તમે ગાંડા થઈ જવાનો છો જોઈને કલેક્શન. એવું જબરદસ્ત કલેક્શન છે. આમ નહીં બતાવું અત્યારે. હવે આ વિડીયોમાં હું તમને આ રીતે નહીં બતાવું, હું એક એક પીસ બતાવી, કારણ કે આ બધું આપણે સતું નથી કરવાનું વહેલા હે, બધું એક પછી એક આવશે એટલે જોતા જાઓ. મસ્ત મસ્ત ડિઝાઇનો છે, પર્લવાળી, ડાયમંડવાળી, આમ તમને જોતા જ ગમી જાય ને એવી ડિઝાઇનો છે. રોઝ ગોલ્ડ પોલિશમાં રહેવાની છે બધી ડિઝાઇન. જો આ પર્લમાં છે, આ પેલું મોડેલ છે વ્હાઇટ કલરમાં. નજીક વહી આવો, આખું ફિનિશિંગ વાળું કામ બતાવો બેનોને. જો અહીંયા નીચે પર્લ છે અને 1 વર્ષની ગેરંટી રહેશે બેનો પોલિશની. અને જબરદસ્ત ડિઝાઇનો આવી છે, તો ફટાફટથી છે ને એક પછી એક ડિઝાઇન જોવા માંડો અને સ્ક્રીનશોટ લેવા માંડજો. આખું ફૂલ ફિનિશિંગ વાળું કામ રહેવાનું છે. અને આ વખતે કલર એવા કરાવ્યા છે ને કે મને ખબર નથી કલરને કયો નામ દેવો. મને આવા ફેન્સી કલરના નામ હજી આવડતા નથી, મારે શીખવાના છે, જોવા પડશે ઓનલાઈન ગૂગલમાં આને કયો કલર કહેવાય. એવા એવા ફેન્સી મસ્ત કલર કરાવ્યા છે. એક નંબર ડિઝાઇનો છે કે નહીં બેનું? જબરદસ્ત ડિઝાઇનો બનાવી છે. અને કલરની વાત કરું ને અંદરના ડાયલે તો તમને ગમી જ જાહે. તમારે કોઈ પણ આઉટફિટ ઉપર છે ને મેચિંગ થઈ જાય, કાં સેમ કલરનું થશે ને કાં કોન્ટ્રાસ્ટમાં ફિટ કરવું છે ને તોય થઈ જાય એવી ડિઝાઇન છે મસ્ત મસ્ત. જો આ બ્લેક કલર, આ તો આવડે છે મને, બીજા કલરમાં નથી ખબર પડતી મને. જબરદસ્ત ડિઝાઇનો છે બેનું, નજીક આવીને બતાવો હરખું દેખાય કેવું ફિનિશિંગ વાળું કામ કર્યું છે ને બેનુંને ખબર પડવી જોવે. અને સાઇઝની વાત કરું તો સાઇઝ તો તમારે છે ને આવી જશે ગમે એમ કરશો. અને નાનું મોટું ટૂંકું કરવું હશે ને તોય થાહે. બેલ્ટ અહીંથી આપણે આ વખતે તમે એમ કહેતા હતા ને કે ભાઈ બધી ઘડિયાળો લાંબી આવે છે મોટી, તો કાંઈક બેલ્ટ કાપીને થતું હોય એવું લાવજો, તો આ વખતે એવું લાવ્યા છે. એવી કોફી કલરનો બેલ્ટ છે. જો આ કોફી કલરની અંદર ડાયલવાળી ઘડિયાળ છે મસ્ત. રોઝ ગોલ્ડમાં આની પહેલાં આવું કલેક્શન ક્યારે લાવ્યા નથી ને લાવશું નહીં એવું કલેક્શન લાવ્યો છું ઘડિયાળમાં. એટલે છે ને જોતા રહેજો અને સ્ક્રીનશોટ લેતા રહેજો. હું પોતે આ કલેક્શન જોઈને ગાંડો થઈ ગયો છું. આ બધું બનાવડાવે છે ને મારા ઘરના બનાવડાવે છે, આ બધી એની ચોઈસ છે. લેડીઝને લેડીઝની ખબર જ હોય કેવું હાલે ને કેવું નહીં. આ એટલે એની ચોઈસ પ્રમાણે જો બનાવ્યા છે. એકવાર કહેજો રિંકલની ચોઈસ કેવી છે, કમેન્ટમાં જણાવો મને કેવું બનાવડાવ્યું છે એણે. આ જો આ નવી મોડલ આખું મસ્ત રોઝ ગોલ્ડમાં 1 વર્ષની ગેરંટી હું તમને કહું છું બેનો. આમાં જો અંદર લાઇટ પિંક કલરનું મોડલ છે અંદર ડાયલ. અહીંયા તે જો મસ્ત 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 સ્ટોન ફિટ કરેલા છે. પટ્ટો એવો ફેન છે ને જબરદસ્ત રહેવાનો છે ને કે વાત જવા દો. હવે એ જ મોડલમાં બ્લેક કલરનું ડાયલ, એક નંબર ડિઝાઇન બનાવી છે બેનું. અને હું ઇન્સ્ટામાં તો કેટલુંક બતાવી શકું, એટલે જ આ યુટ્યુબની સુવિધા આપણે ઉપલબ્ધ કરી છે. તમને જોવા મળી જાય કેવું કેવું બનાવ્યું છે ને બધું.
હવે વ્હાઇટ કલરમાં જુઓ, તમારું મન મોહી લે ને એવી ડિઝાઇનો છે બધી. અને હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કર્યો ને અમારી યુટ્યુબ ચેનલને તો કરી લેજો, કારણ કે છે ને અમે રોજે રોજ નવું નવું સારું સારું કલેક્શન અહીંયા મૂકતા રહેવી છીએ. અને આ રીલને, આ વિડીયોને તમે આગળ શેર કરો તમારા હગાવાલા બેનપણીઓને, હારો ઈ ગાંડા થાય આ જોઈને, એને લેવાનું મન થાય. આ બ્લુ કલરમાં મસ્ત ડિઝાઇન બનાવી છે, બ્લુ કલરમાં એક નંબર લાગે છે. અને આખો આમ જો લચકો આવે ને, લચકો ફૂલ ફ્લેક્સિબલ ઘડિયાળ છે હો બેનું. જો આખી પોલિશની 1 વર્ષની ગેરંટી આવશે ને રોઝ ગોલ્ડમાં છે ઘડિયાળ. એવી જ લચકાવાળી ઘડિયાળની તમને વાત કરું તો જો આ ડિઝાઇન છે. પહેલાં જો હું તમને હાથમાં હમાઈ જાય ને એવી ઘડિયાળ છે જો. હવે સ્કિન કલર, આપણે આ તમારે જે ચામડીનો કલર હોય ને એવો કલર અંદર છે, ડાયલનો સ્કિન કલર છે. જુઓ, આ તો આવડી ગયું મને નામ. પટ્ટો એનો આખો યુનિક અને મસ્ત બનાવડાવ્યો છે, તમને જોતા જ લેવાનું મન થાય ને એવી ડિઝાઇન છે. તો ફટાફટ તે વિડીયોને શેર કરો બેનું આગળ, અને સેવ કરો ને લાઇક કરો ને કમેન્ટ કરો કેવું લાગ્યું કલેક્શન તમને. બ્લેક કલરમાં છે ને મસ્ત. અને હવે હું તમને બતાવું છું, તમને જોતા ગમી જાય ને એવી ડિઝાઇન, અને તમે માગશો 100% કે ભાઈ આ ડિઝાઇન અમને અત્યારે ને અત્યારે આપી દો. જુઓ વ્હાઇટ કલરના મોડલમાં એકદમ યુનિક પટ્ટા સાથેની ડિઝાઇન છે અને જબરદસ્ત ડિઝાઇન રહેવાની છે. કાચે તે જો તમે કાચમાં તે મસ્ત આપણે જે ઓલું પેલ પાડેલા હોય ને પેલવાળા કાચ છે અંદર. જુઓ પેલો વ્હાઇટ કલર તમને બતાવ્યો ને, હવે બતાવું તમને સ્કિન કલર. બધા યુનિક અને જબરદસ્ત કલેક્શન આવ્યું છે બેનું. તો જલ્દીથી છે ને શિવા ઇમિટેશનની મુલાકાત લેજો. અને જો અહીંયા આવી ન એક હોય એમ અને ઓર્ડર તમારે દેવો હોય ને તો નીચે નંબર આપેલો છે, નંબર ઉપર તમે બેફિકર થઈને ઓર્ડર દઈ શકો છો. કોઈ પણ દેશ દુનિયાના ખૂણામાં રહેતા હશો ને તમને ઓર્ડર મળી જશે. અમારું કામ જ એ છે બેનું, ડિલિવરી કરવાનો. ઓર્ડર તમને ગમે એ જગ્યાએ મળી જશે. એ હાટું સુવિધા ઉપલબ્ધ છે કુરિયરની.
તો તમને આમાંથી હવે એકવાર કમેન્ટ કરો બેનું, કલેક્શન કેવું લાગ્યું એ તો કરો, પણ તમને કયું મોડેલ ને કયો કલર ગમ્યો ને એ એકવાર કમેન્ટમાં કહી દેજો અમને. જો આ નેવી બ્લુ કલર લાવ્યો છું, આમાં એક નંબરને ફેન્સી કલર બનાવ્યો છે આખો, તમને જોતા જ ગમી જાય આ ડિઝાઇન એવી બનાવડાવી છે. તો ફટાફટથી બહેનો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કમેન્ટ કરો અને શેર કરો. અને કેવું લાગ્યું કલેક્શન એ એકવાર કહો, અને રિંકલની ચોઈસ કેવી લાગી ને ઘડિયાળમાં એ એકવાર કહેજો. જો ગમ્યું હોય તો રિંકલબેન ઓપી લખી દેજો, બરોબર?